પુસ્તક મિત્ર છે આપણા એકાંતનું, એ વડીલ છે સંસ્કારનું. પુસ્તક તમે ખોલો છો એની સાથે જ ખુલવા લાગે છે તમારું હૃદય. બે શબ્દો વચ્ચેની ખાલી જગ્યામાં તમે તમને અરીસાની જેમ જોઈ શકો છો. પુસ્તક અંધકારમાં દીવો થઈને ઊભું હોય છે અજવાળું પાથરવા. અને જીવનમાં જ્યારે ભૂલા પડો છો ત્યારે એના વાક્યો અને પંક્તિઓ તમને રસ્તો બતાવે છે. જ્યારે શ્રદ્ધા ડગી જાય, મન થાકી જાય, હૈયું હારી જાય, ત્યારે નિર્જીવ લાગતા પુસ્તકના પાનાઓ તમારામાં પ્રાણ પૂરે છે. પુસ્તક દીવાદાંડી છે, પુસ્તક હૂંફ છે, ટેકો છે. પુસ્તક બહાર અને ભીતરને જોડતો સેતુ છે. પુસ્તક વિનાનો માણસ ફરી પાછો કોઈ આરંભકાળનો આદિવાસી બની જાય એ પહેલાં ચાલો પુસ્તકના જગતમાં પ્રવેશ કરીએ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ ગઈકાલે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે હતા. આ દરમિયાન તેમણે અમદાવાદમાં સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ દ્વારા પુનઃ મુદ્રિત ચોવીસ પુસ્તકોનું વિમોચન કર્યું. ખાસ એ છે કે એકસો પંદર વર્ષથી ગુજરાતીઓને સસ્તા દરે શિષ્ટ સાહિત્ય પ્રદાન કરનાર સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટના અમદાવાદમાં આયોજિત અખંડ આનંદોત્સવ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટના અધ્યક્ષ અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કહ્યું કે કોઈ પણ ભાષાનું અસ્તિત્વ અને સાતત્ય ત્યારે જ ગૌરવમય બને છે જ્યારે એને આગળ ધપાવવા, પોષવા શાશ્વત લોકો આગળ આવે છે. બીજું શું કહ્યું સાંભળો.
આપ સૌનું સસ્તું સાહિત્ય વતી હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજ ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની આજે પુણ્યતિથિ છે અને પુણ્યતિથિના દિવસે જ બે હજાર બે પછી સસ્તું સાહિત્ય દ્વારા એક સાથે અનેક પુસ્તકોના પુનઃમુદ્રણની શરૂઆત થઈ જવા રહી છે. એ મારા માટે ખૂબ આનંદ અને સંતોષની વાત છે. કોઈ પણ સમાજ, કોઈ પણ ભાષા, એનું ગૌરવ, એનું સાતત્ય, એનું અસ્તિત્વ ત્યારે જ ગૌરવમય બને કે જ્યારે એને સંભાળવાવાળા લોકો, આગળ વધારવાવાળા સાહિત્યકારો અને સાહિત્યની પોષણમાં રુચિ રાખવાવાળા પ્રયોજકો સમય સમય પર મળતા રહે. gujarati ભાઈ બેસી જા ને, તને સંભળાતું નથી? ઓ બેસ જા.
Gujarati ભાષાનો ઇતિહાસ સુસા પૈસા ચાર વારી ગુજરાતીના નામથી મેણા આપણે સહન કરતા, અને એ ઇતિહાસ એક પ્રકારે કે કેટલાય સારસ્વતોએ આગળ વધાર્યો. હેમચંદ્રાચાર્યથી શરૂ કરી નરસિંહ મહેતા, નર્મદ, ગોવર્ધનરામ ત્રિપાઠી, સુંદરમ, ગાંધીજી, કાકા સાહેબ કાલેલકર, ત્યાંથી રહી અનેક સારસ્વતોએ gujarati ભાષાને નવી ઉર્જા પણ આપી, એનું આયુષ્ય પણ વધાર્યું અને આજ પૂરા વિશ્વની અંદર ગરવી gujarat, જેની કલ્પના નર્મદે કરી હતી, એ ગુજરાતીને ગરવી બનાવવાનું કામ. મિત્રો, હું બહુ નાનો હતો ત્યારે, આમ તો હું ને રઘુવીરભાઈ બંને એક જ ગામના છે. મારા ગામમાં એક લાઇબ્રેરી હતી, મારા દાદાએ જ બનાવેલી, અને લાઇબ્રેરીના એક લાઇબ્રેરિયન કંસારા સાહેબ હતા. મને મારું આયુષ્ય, મારી ઉંમર ખબર નથી એક્ઝેક્ટ, પરંતુ પાંચ છ વર્ષનો હઈશ. એ વખતે પણ હું સવાલો ઘણા પૂછતો. તો કંસારા સાહેબને મેં પૂછ્યું કે આ વાંચવાની આદત બા રોજ અહીં મૂકી જાય છે, શેના માટે? ત્યારે એને મને એક વાત સમજાઈ હતી કે શેઠ, વાંચનની યાત્રા કુતૂહલથી શરૂ થાય, કુતૂહલથી જિજ્ઞાસા સુધી પહોંચે, જિજ્ઞાસાની સંતુષ્ટિથી રસની જાગૃતિ સુધી પહોંચે, રસની જાગૃતિથી જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ આવે અને અંતે મોક્ષ પણ જ્ઞાનના માધ્યમથી વાંચન જ લઈ જાય. ને બહુ નાનપણમાં કંસારા સાહેબે વાંચનની આ યાત્રા મને સમજાયેલી અને એક બાર મનમાં જડબે સલાક બેસી ગઈ હતી કે જીવનનું કલ્યાણ કરવું હોય તો વાંચન સિવાય કોઈ બીજો ઉપાય નથી. ને મેં અહીં આવતા પહેલા આજે સવારે જ મારા નિત્યક્રમ પ્રત્યે જ્યારે હું વિચાર કરતો હતો, મારા સાહીઠ વર્ષના જીવનમાં જે કંઈ કરવાનો પ્રયાસ કર્યો, કદાચ એ નાનકડા ગામમાં એ લાઇબ્રેરી ના હોત તો હું ક્યારેય ના કરી શકત. વિચારોની ઊંચાઈ, વિચારોની ઉર્ધ્વગતિ અને વિચારોને સદમાર્ગે વારવાનું કામ કેવળ ને કેવળ વાંચન કરી શકે, બીજું કોઈ ના કરી શકે. અને એટલા માટે જ કહે છે કે તમારા દેશમાં શાળાઓમાં કેટલી સંખ્યા છે એ દેશનું ભવિષ્ય નથી નક્કી કરતું, પરંતુ પુસ્તકાલયમાં કેટલી સંખ્યા છે એ દેશનું ભવિષ્ય નક્કી કરવાની વાત છે.